આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. એસઆઈઆરની જાહેરાત બાદથી જ રાજ્યભરમાં 5.08 કરોડ મતદારોને ગણતરી ફોર્મના વિતરણથી માંડી તેના ડિજિટાઇઝેશનની કામગીરી મિશન મોડ પર કરવામાં આવી છે. આ દરમિયાન કુલ જે નાગરિકોના અવસાન, કાયમી સ્થળાંતર, ગેરહાજર સહિતના વિવિધ કારણોથી પાછા ન મળેલા ફોર્મની ખરાઈ માટે બીએલઓ અને રાજકીય પક્ષોના બૂથ લેવલ એજન્ટો વચ્ચે બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે 100% સફળ રહ્યું છે. તમામ જિલ્લાઓમાં આ પ્રકારની બેઠકોના અંતે જે તે વિધાનસભા મત વિસ્તારમાં ભાગ પ્રમાણે જે મતદારોના ફોર્મ પાછા નથી આવ્યા તેમની યાદી જિલ્લા ચૂંટણી અધિકારી અને મુખ્ય નિર્વાચન અધિકારીની વેબસાઇટ પર પ્રકાશિત કરવામાં આવી છે. ગઈકાલે લોકસભામાં રદ્દીકરણ અને સુધારા બિલ 2025 રજૂ કરવામાં આવ્યું. કાયદા અને ન્યાયમંત્રી અર્જુન રામ મેઘવાલે બિલ રજૂ કરતા કહ્યું કે તે ચોક્કસ કાયદાઓને રદ કરવાની અને કેટલાક અન્ય કાયદાઓમાં સુધારો કરવાની જોગવાઈ કરે છે. આ બિલ કાયદા વિભાગ દ્વારા ઓળખાયેલા જૂના કાયદાઓને રદ કરવાનો પ્રયાસ કરે છે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રી જીતન રામ માંઝીએ જણાવ્યું છે કે ઉદ્યોગ પોર્ટલ પર અત્યાર સુધીમાં 7 કરોડથી વધુ નાના અને મધ્યમ ઉદ્યોગો નોંધાયેલા છે, જેનાથી દેશભરમાં લગભગ 31 કરોડ લોકોને રોજગાર મળ્યો છે. ગઈકાલે રાજ્યસભામાં પ્રશ્નકાળ દરમિયાન પૂરક પ્રશ્નોના જવાબ આપતા શ્રી માંઝીએ જણાવ્યું હતું કે ઉદ્યોગ પોર્ટલ 2020માં મધ્યમ, લઘુ અને સૂક્ષ્મ ઉદ્યોગો સ્થાપવામાં વ્યક્તિઓને મદદ કરવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ડિગ્રી એન્જિનિયરિંગ, ડિગ્રી ડિપ્લોમા અને ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માંગતા વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ, બી અને ગ્રુપ એબીના માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ગુજકેટ 2026 પરીક્ષાનું ઓનલાઈન આવેદનપત્ર બોર્ડની વેબસાઇટ www.gseb.org તથા gujcet.gseb.org પરથી આજથી 30મી ડિસેમ્બર સુધી ભરી શકાશે, જેની પરીક્ષા ફી 350 રૂપિયા એસબીઆઈ પે સિસ્ટમ મારફતે ઓનલાઈન ભરી શકાશે. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોનના હીરક જયંતિ મહોત્સવ નિમિત્તે આગામી 21મી ડિસેમ્બરે અમદાવાદમાં શાંતિ અનુભૂતિ દિવ્ય સમારોહ યોજાશે. બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોનના ડાયરેક્ટર રાજયોગીની ભારતી દીદીએ જણાવ્યું છે કે 21 ડિસેમ્બરે વિશ્વ મેડિટેશન દિવસ નિમિત્તે ગુજરાત યુનિવર્સિટી મેદાનમાં આ સમારોહ યોજાશે, જેમાં 60,000થી વધુ રાજયોગી બ્રહ્માકુમાર ભાઈ બહેનો સામૂહિક મેડિટેશન કરશે.
પીજીવીસીએલ વર્તુળ કચેરી ભુજ દ્વારા ઉર્જા સપ્તાહ કાર્યક્રમ અંતર્ગત વીજળીના વપરાશમાં સલામતી અને જાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીજ કંપનીના કર્મચારીઓ જોડાયા હતા. સામાન્ય જનતામાં વીજળીની સલામતી, ઉર્જા સંરક્ષણ અને ઉર્જા સપ્તાહની સંપૂર્ણ માહિતી આપતી પત્રિકાઓનું વ્યાપક વિતરણ કરવામાં આવ્યું હતું. રેલી દ્વારા નાગરિકોને વીજળીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા અને ઉર્જા બચાવવા માટેનો મહત્વપૂર્ણ સંદેશ ફેલાવવામાં આવ્યો હતો. જિલ્લા ટ્રાફિક ભવન ખાતે સિટી ટ્રાફિક શાખા ભુજ દ્વારા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ભુજના અધિકારીના સંકલનમાં રહી રિક્ષા તથા ટેક્સી ચાલકો માટે વિશેષ ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મુસાફરોની સલામત મુસાફરી સુનિશ્ચિત કરવાની અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અંગે ચાલકોમાં જાગૃતિ લાવવાનો હતો. કચ્છ જિલ્લા પંચાયતની વર્તમાન બોડીની વર્ષની છેલ્લી બની રહેનારી આગામી સામાન્ય સભા 1 જાન્યુઆરીએ ભુજના બદલે ધોરડો ગ્રામ પંચાયત ખાતે યોજાશે. 10 મુદ્દાની જાહેર થયેલી કાર્યસૂચિમાં પ્રશ્નોત્તરી માટે 1 કલાક ફાળવાયો છે. આ સામાન્ય સભામાં પ્રશ્નોત્તરી સહિતના વિકાસ કામો અને ફેરફારોને બહાલી અપાશે. પ્રશ્નોત્તરી માટેના પ્રશ્નો તારીખ 23 ડિસેમ્બર સુધી મોકલી આપવા એક યાદીમાં જણાવાયું છે. છેલ્લા 2 દિવસથી જિલ્લામાં ઠારનો પ્રભાવ ઘટ્યો છે. લઘુત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થતાં જિલ્લાવાસીઓને ઠંડીથી સામાન્ય રાહત મળી છે. રાજ્યનું સૌથી ઠંડુ મથક બનેલું નલિયાનું લઘુત્તમ તાપમાન 12.8 ડિગ્રી નોંધાયું હતું. જિલ્લા મથક ભુજમાં 14.3 અને કંડલામાં 16 ડિગ્રી રહ્યું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.